નમસ્કાર khedut mitro, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ એપ્રિલે મંગળવારના રોજ બધા જ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જાણીશું. જસદણ બારસો ને છાસઠ રૂપિયાથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા, ધંધુકા અગિયારસો રૂપિયા લઈને પંદરસો ને પાંચ રૂપિયા, રાજકોટ તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને તોતેર રૂપિયા, વિરમગામ તેરસો રૂપિયાથી લઈને ચૌદસો ને સડસઠ રૂપિયા, અમરેલી નવસો ને નેવું રૂપિયાથી લઈને પંદરસો ને ચૌદ રૂપિયા, જેતપુર એક હજાર ને ચોવીસ રૂપિયાથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા, બાબરા બારસો ને નેવું રૂપિયાથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, ગોંડલ અગિયારસો ને એક રૂપિયાથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા બારસો ને પિસ્તાલીસ રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા સુધીના. તો ઉનાવા તેરસો ને દસ રૂપિયાથી લઈને પંદરસો ને બત્રીસ રૂપિયા, જામનગર બારસો રૂપિયાથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ તેરસો ને નેવું રૂપિયાથી લઈને પંદરસો ને છેતાલીસ રૂપિયા, કાલાવડ અગિયારસો ને ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરવાનું ભૂલશો નહીં તમે.